મિત્રો, તમે જોઈ શકો છો, મારી સામે દાદા બેઠા છે. સરસ મજાનું લીમડાનું વૃક્ષ છે, એની નીચે સટાઈ પાથરી અને મિત્રો, અહીં પુસ્તકો છે. અને મેં દાદાને પૂછ્યું કે મેં કે દાદા, પુસ્તક શેના છે? કે દાદાએ મને કીધું કે રામ નામની પુસ્તકો છે. જે કોઈ અહીંયા મંદિરે દર્શન કરવા આવતા હોય, જેને રામ નામ લખવું હોય, અહીંયા બેહીને લખતા હોય છે. દાદા, સૌ પ્રથમ તમારું નામ જણાવો.
મારું નામ છે સાહેબ વિનોદભાઈ.
વિનોદ દાદા, જરા પુસ્તકો છે એટલે આ કેટલા સમયથી આવું તમે ઝુંબેશ ઉપાડેલી છે?
આ અમે 2 વર્ષથી પ્રવૃત્તિ ચાલુ રાખી છે.
હા હા
અને અમારું મૂળ સ્થળ છે મૂન ગાર્ડન, મોટા વરાછા. અને અમારા ગુરુ સાહેબ છે કનુભાઈ શ્રી.
હા હા
એના આદેશથી અમે આ કામ કરીએ છીએ બધું.
બરાબર છે. એટલે મતલબમાં કોઈ ધાર્મિક સ્થળે જાઓ અને આ રીતે તમે પાથરીને બેસો, જે કોઈ ભક્તજનો આવે, તમે આમ લખવું હોય તો તમે અહીં બેહીને લખો જ.
હા.
આમાં કેટલા મંત્ર લખવાના એવું કઈ કહેવાનું કે નહીં?
આ એક 28,860 મંત્ર છે.
દાદા, હા. હા હા
અને અમે આ ઉજ્જૈન મોકલવાના છે. રામ મંદિર નિર્માણ થાય છે ને, અહીંયા પાયામાં વિધિવત આ પ્રગટાવવામાં આવશે.
એટલે ઉજ્જૈન, આપણે મધ્યપ્રદેશ.
મધ્યપ્રદેશમાં.
સમજાઈ ગયું.
અને આનું અમે કોઈ મૂલ્ય લેતા નથી.
હા હા
હું વિના મૂલ્યે આપીએ. તમારે ઘરે લઈ જવી હોય તો અમે લખવા આપીએ છીએ.
હા હા
અને 15થી 20 દીમાં પાછું આપી દેવાનું.
અને સમજાઈ ગયું. એટલે આ રીતે તમે સેવા કરો છો.
હા.
નિસ્વાર્થ ભાવે.
બિન નિસ્વાર્થ.
એટલે આમ દરરોજ કે અમુક દિવસો ખાસ હોય?
ના ના, હું અહીંયા રોજ સવારના આવું છું 9થી 12 વાગ્યા સુધીની. એવી જ રીતે અમારું મૂન ગાર્ડનની અંદર છોકરાઓને રમવા માટેની ફોર વ્હીલ કાર ને બધી રાખેલી છે. કોઈ મૂલ્ય ચાર્જ લેતા નથી. અમે એટલી અપેક્ષા રાખીએ કે અમને થોડુંક રામ નામ લખી દે અને છોકરાઓને રમાડે.
વાહ ભાઈ વાહ. મિત્રો, તમે જોઈ શકો છો કે હળાહળ કળયુગની અંદર માણસ વગર સવારેથી કાંઈ કરતો નથી, પણ તમે દાદાને જોઈ શકો છો, ત્યાં લોકો આવતા હોય ત્યાં દાદા બેસતા હોય છે અને રામ નામ લખાવે. બસ એના જીવનમાં એક જ છે કે લોકો રામ નામ લખે અને જીવન પોતાનું ધન્ય બનાવે. બરાબર છે ને દાદા?
હા, બરોબર.
કે તમે અત્યારે તમે આપણે કોઈ પણ જગ્યાએ ગયા હોય, આપણું મન વિચલિત રહેતું હોય, પણ તમે ઘડીક પુસ્તક લઈ અને બીજું કાંઈ ન કરો તો કાંઈ નહીં, રામ નામ રામ નામ ભગવાનનું નામ લખ્યા કરો તો તમારું મન એમાં લાગ્યું રહે. આમ કયું છે?
મારું ગામ મૂળ જુનાગઢ સાહેબ.
જુનાગઢ.
હા.
અને આ સુરતમાં રહ્યો છો?
હા, સુરતમાં રહું છું.
એટલે આ સવારની પાળીમાં દાદા તમે આ પુસ્તક લઈને આ રામ નામ લખાવા જાઓ કે આ બપોર પછી આવો?
ના, હું સવારના જ આવું છું, સવારના 9થી 12 ને ત્યાર પછીનો જે બપોર પછીનો ટાઈમ હોય ને, કોઈને પુસ્તક આપી કલેક્શન પાછી રિટર્ન લઉં છું લખાઈ ગયા પછી.
બરાબર છે. અને આપણે જેને આ પુસ્તક ઘરે લઈ જવું હોય રામ નામ લખવા, તો એનો મોબાઈલ નંબર કાંઈ લેવાનો કઈ રીતે?
હા, મોબાઈલ નંબર લઈએ છે.
અને એ જેટલા દિવસ લાગે એટલા દિવસ પછી એને રિટર્ન કરવી હોય તો કોલ કરે કે શું કરે?
હા, અમે બી કોલ કરીએ. અમે 10થી 15 દિનનો ટાઈમ આપીએ, એનાથી વધારે લેટ થાય ને તો અમે કોલ કરીને પૂછીએ, ભાઈ બુક લખાણી ના લખાણી હોય તો કાંઈ વાંધો નહીં, પરત આપી દઈએ.
વાહ ભાઈ વાહ. મિત્રો, તમે જોઈ શકો છો કે દાદા કેટલું બધું એક નિસ્વાર્થ ભાવે ભગવાન રામનું કામ કરી રહ્યા છે. કેમ કે ભગવાન છે ને આમ જ રાજી રહેતા હોય છે. મિત્રો, આપણે કાંઈ ને કાંઈ સ્વાર્થ માટે બધું કરતા હોય, પણ નિસ્વાર્થ ભાવે કાંઈ લેવા દેવા નહીં. દાદા, આમ રહેવાનું સુરતમાં કઈ જગ્યાએ?
મારું મોટા વરાછામાં રહું છું.
તો તમે મિત્રો, દાદા મોટા વરાછામાં રહે છે. અને મિત્રો, આ જે છે ને થળ, એ આપણે કાપોતરા વિસ્તારમાં સિટકુટી આશ્રમ છે. આ કપિલેશ્વર મહાદેવના સાનિધ્યમાં દાદા બેઠા છે. એટલે મોટા વરાછાથી દાદા, આ તમે કઈ રીતે મોટરસાઇકલ લઈને આવો, શું કરો?
હા, હું ટુ વ્હીલ લઈને આવું છું.
મોટરસાઇકલ લઈને દાદા ત્યાંથી આવે છે અને આવી સેવા બજાવે છે. તો મિત્રો, તમારી પાસે આપણે એક જ કે મિત્રો, આ વિડીયોને તમે ખૂબ શેર કરજો, લાયક કરજો અને આ પેજને ફોલો ન કરો તો જરૂર ફોલો કરજો. હું તમને લાયક કરવાનું એટલે કહું છું, શેર કરવાનું એટલે કહું છું કે મિત્રો, આ વિડીયો લોકો સુધી પહોંચાડજો, કેમ કે દાદા સેવાનું કામ કરે છે અને દાદાને કોઈ એવો વિડીયોનો હેતુ નથી. આ તો મેં દાદાને પૂછ્યું કે દાદા, આ રીતે કામ કરો છો, તો મેં કીધું આપણે વિડીયો એટલે માટે બનાવવો છે કે લોકોને પ્રેરણા મળે આનાથી, કે ભાઈ આ વિડીયો જોવો તો ખબર પડે કે લોકો દુનિયામાં આવાય છે કે નિસ્વાર્થ ભાવે ભગવાનનું ભગવત કામ કરી રહ્યા છે. અને લોકો કે જ્યાં આવીને હાવ વાતો કરે અને ગપાટા મારવા આપણે દર્શન કરીને મંદિરે, પણ અહીંયા 10 મિનિટ 5 મિનિટ જેવો સમય એવો રામ નામ લખીને વયા જાય તો એટલું તમારું જીવન પવિત્ર બને છે. બરાબર છે ને દાદા? તો મિત્રો, એટલું તમારે કામ કરી દેવાનું, વિડીયોને લાઈક કરી દેવાનો, શેર કરી દેવાનો. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ, જય માતાજી.